પોરબંદરની Central Consumers and Credit Cooperative Bank Society પાસેથી લોન લેનારે આપેલો ચેક પરત ફરતા ગુનો દાખલ થયો હતો, જેમાં આરોપીને 1 વર્ષની સજા અને ચેક કરતા ડબલ રકમનો દંડ ફટકાર્યો છે.
હાલ આધુનિક જમાનામાં સરકાર મોટા ભાગના વ્યવહારો બેંક મારફતે કરવાનો આગ્રહ રાખતી હોય ત્યારે સમગ્ર ભારતમાં ચેકો મારફતે વ્યવહાર વધી ગયેલ છે. તેની સામે ચેકો પાછા ફરવાના પણ અનેક બનાવો બનતા રહે છે. એટલું જ નહીં, બેંકોમાંથી તેમજ મંડળીમાંથી લોન લઈને અને ત્યાં પણ રકમ ભરવા માટે ચેકો આપીને તે ચેકો પાછા ફરતા હોવાના બનાવો બનતા જાય છે. અને તે જ રીતે પોરબંદરની Central Consumers and Credit and Cooperative Society પોરબંદરમાંથી વિજય પડુભાઈ પાંજરી દ્વારા લોન લીધેલી હતી. તે લોન સંબંધે પોતાની મિલકત પણ મોર્ગેજ મૂકી આપેલી હતી અને તે લોનની રકમ ભરપાઈ કરવા માટે વિજય પડુભાઈ પાંજરી દ્વારા Central Consumers and Credit Cooperative સોસાયટીને રૂપિયા 3,60,000 પૂરા ને તારીખ 25 ઓક્ટોબર 2018નો ચેક આપ્યો હતો અને તે ચેક પાસ થઈ જશે તેવી ખાતરી અને વિશ્વાસ આપ્યા હતા. એમ છતાં તે ચેક પાછો ફરતા Central Consumers and Credit Cooperative Society Porbandar દ્વારા તેમના એડવોકેટ ભરતભાઈ લાખાણી મારફતે પોરબંદરની કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલી હતી અને તે ફરિયાદ કોર્ટમાં ચાલી જતા Central Consumers and Credit Cooperative Society પોરબંદરના ચેરમેન સામંતભાઈ ઓડેદરા દ્વારા તેમના એક્ઝિક્યુટિવ ઓફિસર વલ્લભભાઈ પટેલિયાને સત્તા આપી હતી, જેથી તેઓએ કેસ દાખલ કરી જુબાની આપતા અને કાયદેસરનું લેણું પુરવાર કરતા આરોપીએ ચેક આપેલ હોવાનું પુરવાર થયું હતું. જેથી પોરબંદરના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ જજ ભાટિયા દ્વારા રેકર્ડ ઉપરના પુરાવા તથા કાયદાની જોગવાઈઓ ધ્યાને લઈ આરોપી વિજય પડુભાઈ પાંજરીને તકસીરવાન ઠરાવી 1 વર્ષની સજા કરવાનો હુકમ કર્યો છે, તેમજ ચેકથી ડબલ રકમનો દંડ ભરવાનો હુકમ પણ કર્યો છે. અને તે રીતે બેંકોમાંથી કે મંડળીમાંથી લોન લઈને પૈસા ન ભરવાના ઈરાદે ચેકો આપી અને બેંક સાથે છેતરપિંડી કરનાર આવા લોન લેનારને આ ચુકાદો ચેતવણીરૂપ ગણી શકાય. આ કામમાં ફરિયાદી Porbandar Central Consumers and Credit Cooperative Society વતી પોરબંદરના જાણીતા એડવોકેટ દીપકભાઈ બી લાખાણી, ભરતભાઈ બી લાખાણી, હેમાંગ ડી લાખાણી, અનિલ ડી સુરાણી, જયેશ બારોટ, જીતેન સોનીગ્રા, જીતેન્દ્ર પાલા, નવઘણ જાડેજા, ભૂમિ વરવાડિયા, ચાંદની મદલાણી તેમજ માહી પુરોહિત રોકાયેલા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.